નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત આપની સમક્ષ અમે પ્રજાને લગતા પ્રશ્નો થઈને હાજર થયા છીએ. આપ સર્વે જાણો છો કે ગયા આપણે એપિસોડની અંદર ચિંતન શિબિરની જે ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે છેલ્લા 20 વર્ષથી જુદા જુદા પસંદગીના સ્થળે ચિંતન શિબિર યોજવામાં આવે છે એની આપણે થોડીક વાત કરેલી અને ગયા એપિસોડમાં પણ આપણે કહેલું કે હજી વધુ વિગતો અમે તમને અહીંયા ચિંતન શિબિરનું ખરેખર ફળશ્રુતિ શું છે કે કરવા જેવી છે કે નહીં એની વાત કરીશું. ચિંતન શિબિરની આપણે વાત કરીએ એ પહેલાં એક બીજી સારી વાત પણ અહીંયા આપણે કરવી પડે એમ છે કે ગુજરાત સરકારમાં લાંબા વર્ષોથી આઈએએસ તરીકે ફરજ બજાવતા સુશ્રી સુનૈનાબેન તોમર જેઓ ચીફ સેક્રેટરીના પ્રમોશનને લાયક હતા, પણ ભારત સરકારના ટેકનિકલ કારણોસર તેઓને રિટાયર્ડ થવાને 3થી 4 મહિના બાકી હોવાથી તેઓને મુખ્ય સચિવ પદ આપી શકાયું નહીં. પરંતુ તેઓ એ મુખ્ય સચિવ સમકક્ષ જ એનો હોદ્દો હતો અને તેઓ આ 30મી તારીખે નિવૃત્ત થયા છે. સુનૈનાબેન તોમર અને ઘણા બધા આઈએસઓને આપણે જાણીએ છીએ કે ઘણા બધા આઈએસઓના ભ્રષ્ટાચાર વિશે મેં વાત કરી છે, પરંતુ સાથે સાથે કેટલાક આઈએસઓ સારા પણ હોય છે અને સમાજને ઉદાહરણ થાય એવા કાર્યો પણ કરતા હોય છે. સુનૈનાબેન તોમરની બાબતમાં એક બાબત કહેવી પડે કે તેઓ આજે 60 વર્ષે પણ ફિઝિકલ ફિટનેસ એવી ધરાવે છે કે 30 વર્ષના યુવાનને પણ શરમ આવે. ચિંતન બેઠકની અંદર દર વર્ષે મને સાંભળે છે કે તેઓ સાચા અર્થમાં યોગ કરનારા એકમાત્ર એ સુનૈનાબેન તોમર છે, જે વર્ષોથી રેગ્યુલર યોગ કરે, ખૂબ લાંબા સાયકલ ઉપર ચાલે. મને બરાબર સાંભળે છે કે એમના હસબન્ડ જેઓ પણ આઈપીએસ છે, જેઓ થોડાક મહિના પહેલાં જ રિટાયર થયા છે, એ અજયભાઈ તોમર જ્યારે ગાંધીનગરમાં પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ હતા ત્યારે આ સુનૈનાબેન તોમર જુનિયર સચિવ હતા. ત્યારે મને સાંભળે છે કે બપોરે એ એના હસબન્ડને પોલીસ કચેરીમાં મળવા આવે ત્યારે સરકારી વાહનનો ઉપયોગ નહોતા કરતા અને સાયકલ ઉપર પોતાની સુપુત્રી, જે આજે તો મારી જાણ મુજબ બેસ્ટ યુનિવર્સિટીમાંથી લોની ડિગ્રી મેળવેલી છે, એ દીકરીને આગળ સાયકલ ઉપર બેસાડી અને કોઈ પણ જાતના અભિમાન વગર એવો ત્યાં પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ જે એના હસબન્ડ અજયભાઈ તોમર છે એ પણ ફિઝિકલ ફિટનેસમાં માસ્ટર છે, બીએસએફમાં હતા. અને સૌથી વધુ એની ખાસ વાત એ છે અજયભાઈ તોમર આઈપીએસની કે તેઓ જૂના ફિલ્મી ગીતોના બહુ શોખીન છે. એ રિટાયર્ડ થયા પહેલાં પણ એને ટાઈમ મળે તો સવારે 5 વાગે ઉઠીને મને જૂના ગીતો મોકલે છે. મને પણ ખૂબ ગમે. સંગીત અને ગીત સંગીતથી માનસિક કેટલી શાંતિ રહે છે એ અજયભાઈ તોમર પાસેથી શીખવું પડે. આટલા પોલીસ જેવા ભ્રષ્ટ ડિપાર્ટમેન્ટમાં હોવા છતાં તેઓ પોતાનો આ સંગીતનો વારસો જાળવી રાખ્યો એ બદલ પણ તેઓ અભિનંદનને પાત્ર છે ને એનામાં કેટલું હૃદય ધબકે છે માનવતાનું એ પણ ગીત સંગીત ઉપરથી આપણને ખ્યાલ આવી શકે. અને સુનયનાબેન તોમર તો મેં કહ્યું એમ જરા પણ અભિમાની નહીં. સરકારમાં હતા તો ગાડી વાપરતા નહોતા. કેટલાક અરુણ સુતરિયા જેવા ઘણા બધા આઈએસઓ તો ચાર ચાર ગાડીઓ વાપરે, એક એના ડ્રાઈવર, એક એના કામવાળા બેનને મૂકવા માટે, એક બીજા નોકરને લેવા જવા માટે, એક એની ધર્મપત્ની માટે. અરુણ સુતરિયાના બંગલા આગળ ચાર ચાર ગાડી મેં જોયેલી છે અને વાપરે છે. આવી રીતે જ્યારે આ સુનયનાબેન તોમર એની દીકરીને લઈને સાયકલ ઉપર આવતા હતા આઈએસ હોવા છતાં, ત્યારે એના જ સમકક્ષ કદાચ એકાદ વર્ષ પાછળ જયંતિબેન રવિ ગાડી વગર પગ નહોતા મૂકતા નીચે, જે આરોગ્ય વખતે કોરોનામાં બહુ ફેમસ કહો કે કુખ્યાત કહો થઈ ગયેલા, એવા પણ આઈએસ છે. પણ સુનયનાબેન તોમર આ 30મી તારીખે નિવૃત્ત થયા ત્યારે એક સારા સજ્જન આઈએસ ગુજરાત સરકારે ગુમાવ્યા છે. અને જે આઈએસઓમાં ચાલતી ચર્ચા મુજબ જે લોકો સનિષ્ઠ આઈએસઓ છે એ એવું માને છે કે નિવૃત્તિ પછી ઘણા બધા બોગસ આઈએસઓને નિમણૂક આપવામાં આવે છે, તો આવા સુનયનાબેન તોમરને પણ વિજિલન્સ કમિશનર તરીકે કે બીજા કોઈ વિભાગની અંદર જો નિમણૂક આપશે તો એ ગુજરાત સરકારને જ ઉપયોગી થવાના છે. આજે આપણે એને બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલ વતી સુનયનાબેનને તંદુરસ્ત અને લાંબા આયુષ્ય માટે શુભેચ્છા પાઠવી અને આપણે મૂળ વાત ઉપર ચિંતન શિબિર ઉપર આવીએ છીએ. મેં ગયા વખતે કહ્યું કે ચિંતન શિબિરનો હેતુ શું હતો કે સરકારમાં વહીવટ પારદર્શક રહે, ભ્રષ્ટાચાર મુક્ત રહે, સ્વચ્છ રહે, મારા તારા સગાવાલાના નામ ઉપર ન રહે અને પ્રમાણિક નિષ્ઠાપૂર્વક વહીવટ થાય એ હેતુથી ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવવાનો એ નરેન્દ્રભાઈનો ઈરાદો સારો હતો. જ્યારે મને લાગે 2002 આવ્યા એ પછી 1-2 વર્ષ પછી જ કરેલો ને એની શરૂઆત મેં કહ્યું એમ ડૉક્ટર હસમુખભાઈ અઢિયા જેઓ આજે મુખ્યમંત્રી નિવૃત્ત આઈએસ ગુજરાત સરકારના આ રિટાયર થયા પછી એ કામગીરી સંભાળે છે અને અત્યારે પણ એને નેતૃત્વ નીચે આયોજન થયું છે. એટલે અહીંયા મારો મુદ્દો એટલો છે કે તમે 20-20 વર્ષથી ચિંતન શિબિર યોજી તો એની અંદર તમે ભ્રષ્ટાચાર નાબૂદી થાય એનું ચિંતન ખરેખર કર્યું? જો કર્યું હોત તો તમે જુઓ સરકારની દરેક યોજના બાંધકામની હોય, સિંચાઈની હોય, એ કોઈ નાગરિકોને ખબર છે કે ભાઈ આ 200 કરોડનું ટેન્ડર બહાર પાડ્યું તો એ યોજના કેવી છે, એમાં શું સિમેન્ટ વપરાવાનો છે, કેટલી રેતી વપરાવાની છે, એનું તમારે એ યોજના આગળ વિશાળ બોર્ડ મારવું જોઈએ કે રાત્રે પણ વંચાઈ શકે, એમાં આટલો સિમેન્ટ વાપરવાનો છે, આટલા કરોડનું ટેન્ડર છે, આટલા આટલા એના ધારાધોરણ છે અને આ નહીં વાપરવામાં આવે તો આની ઉપર ફોજદારી કેસ કરવામાં આવશે, એવું એક બોર્ડ મારવું જોઈએ અને કોઈ પણ નાગરિક કોઈ પણ સમયે એ કામગીરી જોઈ શકે. અને એ ટેન્ડર અંગેની કામગીરીની જો નાગરિકોને માહિતી જોતી હોય તો 200, 500, 1000 રૂપિયા ફી રાખવું, હું એમ નથી કહેતો મફત, અને એ માગે તો આપવું પડે. આપણે ક્યાંય પણ એવું કર્યું કે આ બોર્ડ મારો ગુજરાત જનતાના ટેક્સના પૈસા છે, તમે 300 કરોડનું ટેન્ડર આપો છો, એમાં કેટલો સિમેન્ટ વાપરવાનો, કેટલી રેતી વાપરવાની, કેટલું મટીરિયલ વાપરવાનું, શું એના ધારાધોરણ છે, એનો એન્જિનિયર લાયક છે કે નહીં? કેમ કે જો આ બધું કર્યું હોત તો આટલા બધા પુલો તૂટી ગયા, આટલા બધા નુકસાનો થયા, આટલી બધી આગો લાગી ફાયર બ્રિગેડની, ન થાત. પણ સરકારને કરવું નથી. કેમ કે તમે જુઓ, જગ જાહેર છે કે ઓરડાવાળા કોઈ પણ ટેન્ડરમાં 5% લાવો. અરે હું તો એમ કહું છું કે જે ધારાસભ્યોને ગ્રાન્ટ મળે છે 10-20 કરોડની વર્ષે એના વિસ્તારમાં વાપરવાની, એમાંથી પણ કેટલાક ધારાસભ્ય વિશે એવી ફરિયાદ ઉઠી હતી કે એ માનો કે બાકડા મુકાવા છે કે બીજું કાંઈ પાણીની ટાંકી કરાવી છે, તો એ જેને ગ્રાન્ટ આપે એમાંથી 10 કે 15% એની કટકી એને કોન્ટ્રાક્ટર આપવી પડે, બાકીની 15% કટકી અધિકારીઓ, આઈએસઓ અને નીચલાવાળા લઈ જાય, તો 30% કટકી થાય તો એની ગુણવત્તા શું રહે? બીજા બધા તો સમજ્યા, પણ ધારાસભ્યો લે, મને તો એ થાય છે કે આવી ફરિયાદો થઈ. તમે જો સ્મૃતિબેન ઈરાની મંત્રી હતા ત્યારે ગુજરાતનું એક ગામડું દત્તક લીધેલું હતું, એની અંદર કેટલા ભ્રષ્ટાચારની ફરિયાદો ઉઠીને પીએ કર્યું કે જે કોઈ કર્યું એની વિરુદ્ધ ફરિયાદો થઈ, પેપરોમાં, ન્યૂઝ મીડિયામાં બહુ આવ્યું. આજની તારીખે કોઈ યાદ કરે છે? કેમ મંત્રી હતા એટલે ભ્રષ્ટાચાર કરવાની છૂટ આપી દેવાની? એટલે આ આખી આ બાબત તમે ચિંતન શિબિરમાં કેમ નથી કરતા? આ સરકાર નવી પુનર્રચના સરકારને થઈ, પીએપીએસની નિમણૂક 1.5 મહિનાથી નથી કરી. હવે કંઈક ગઈકાલે મુખ્યમંત્રીએ જાહેર કર્યું કે આ અઠવાડિયામાં અમે પીએપીએસ આપશું. મંત્રીને એનો પીએપીએસ પસંદ કરવા માટે થઈને દોઢ દોઢ મહિનો રાહ જોવી પડે, એ તમારો પારદર્શક ને ઝડપી વહીવટ? અરે ગુજરાત સરકારના મને સાંભળે છે કે છેલ્લા 6 મહિનાથી 13 જેટલા ડીવાયએસપી કક્ષાના અધિકારીઓની નિમણૂક નહોતી થતી. આજે પણ જે મંત્રીઓને પડતા મુકાયા, એ મંત્રીઓના પડતા મુકાયેલા ડેપ્યુટી સેક્રેટરી, અંડર સેક્રેટરી, સેક્રેટરીની તો નિમણૂકો હજી નથી થઈને ઘરે બેઠા પગાર આપવો પડે સરકારને. આ તમારો ચિંતન શિબિરમાં આની ચિંતા કરો ને કે ભાઈ ઝડપી વહીવટ કેમ કરવો? ના, ત્યાં ચિંતન શિબિરમાં મોટી મોટી વાતો, આદર્શોની વાતો, જીડીપી કેટલો વધ્યો? અરે ઢીકણું પૂછડું સાલા, જીડીપી વધ્યો, મનરેગાના મજૂરોનું મહેનતાણું વધ્યું, મિડલ ક્લાસ કે સ્ટોરની અંદર નોકરી કરતા નાના મોટા જ્વેલરીની દુકાનમાં, સ્ટોરમાં નોકરી કરતા ખાનગી કર્મચારીઓનો પગાર વધારવા માટેનો સરકારે કોઈ કાયદો કર્યો કે ના? એમાં શોષણ કરો, એમાં ઓછા માણસો વધુ કામ લો, 12-12 કલાક લો. એ જે તમને મત 6 કરોડમાંથી 3 કરોડ તો આ લોકો આપે છે, 4 કરોડ, એની કોઈ ચિંતા નહીં કરવાની. તમારા હાથમાં પગાર પંચમાં કેટલા વધારા થશે, મહિને 50,000 કે લાખનો વધારો થશે, એની ખાનગીમાં બેઠા બેઠા ચિંતન શિબિરમાં નવરા પડેલને ચર્ચા કરવાની. તમે પગાર લો, હું તો કહું છું ભ્રષ્ટાચાર કરો, પણ સામે તમે સામાન્ય નાગરિકને પીવાનું પાણી ચોખ્ખું, શિક્ષણ મફત, દવા મફત, આટલું અને સસ્તા ભાવે મકાન આપો. પછી તમારે જે ગુજરાતને લૂંટવું હોય લૂંટી જાઓ ચિંતન બેઠકમાં. હું તો એમ કહું છું, કોઈ અમને હરકત નથી. તમે માત્ર પીવાનું મફત પાણી ચોખ્ખું આપો, સિંચાઈનું પાણી ખેડૂતોને આપો, સસ્તા ભાવે મકાન આપો અને મફત સારવાર આપો. અમરસિંહ ચૌધરી વખતે કોઈ મા કાર્ડ નહોતા અને કોઈ પણ નાગરિક હોસ્પિટલમાં જઈ તમામ સારવાર લઈને એક રૂપિયો ખર્ચા વગર ઘરે વયો જતો હતો. આજે તમારી આ ભ્રષ્ટાચારી નીતિમાં 5 લાખના કાર્ડમાં ડૉક્ટરો 1.5-1.5 લાખના બિલ બનાવી અને આરોગ્ય ખાતા સાથે મેળાપીપણું કરી અને ભ્રષ્ટાચાર કરી એવી સિસ્ટમો તમે ઊભી કરી, તો એના વિશે ચિંતન શિબિરમાં વિચારો ને. ના, એવું બધું નથી કરવું અમારે. અમારે તો લોકોની પડી જ નથી આ ચિંતન શિબિરની. હવે એક મુદ્દો એ પણ ઊભો થયો છે કે આ ચિંતન શિબિરની પાછળ લાખો રૂપિયા ખર્ચ કરવાની જરૂર છે કે કેમ, એની પણ આપણે વાત કરશું. ગુજરાત સરકાર લગભગ 20 વર્ષ ઉપરાંતથી ગુજરાતના આઈએએસ, આઈપીએસ અને ઉચ્ચ અધિકારીઓ અને મંત્રીઓને વહીવટનું જ્ઞાન મળે, વહીવટનું જ્ઞાન મળે અને ગુજરાતીઓને સુશાસન મળે તે માટે ગુજરાતના અલગ અલગ પસંદગીના શહેરોમાં કે તાલુકા વિસ્તારોમાં કે ગામડાઓમાં દેખાવ ખાતર ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવે છે. પરંતુ કમનસીબે આવી ચિંતન શિબિરો લાંબા વર્ષો સુધી યોજ્યા બાદ ગુજરાત સરકારનું વહીવટીતંત્ર સુધારવાના બદલે, પ્રજાલક્ષી બનવાના બદલે, સુશાસન બનવાના બદલે અધોગતિ તરફ જઈ રહ્યું છે એવું કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. લોકોને સરકારી કચેરીઓમાં અપમાનનો સામનો કરવો પડે છે. વર્ષો સુધી નાગરિકોના પ્રશ્નોનો ઉકેલ આવતો નથી તેવા ઘણા ઉદાહરણો મુખ્યમંત્રીના અઠવાડિક જન ફરિયાદના કાર્યક્રમમાં જોવા મળે છે. ગામે ગામથી આવવું પડે છે. આટલી બધી ચિંતન શિબિરોમાં ચર્ચા થયા પછી પણ ગુજરાતના સરકારી વહીવટી તંત્રના માળખામાં કોઈ સુધારા થયા નથી અને પ્રજા પારાવાર હેરાન થઈ રહી છે. નવાઈની વાત તો એ છે કે ગુજરાત સિવાય ભારતના બીજા કોઈ રાજ્યોમાં લગભગ દર વર્ષે અને પ્રસંગોપાત આવી ચિંતન શિબિરો યોજવામાં આવતી જ નથી. ભારત સરકારના આઈએએસ અને આઈપીએસ માટે પણ આવી કોઈ ચિંતન શિબિરો યોજવામાં આવતી નથી.
20-20 વર્ષ સુધી ચિંતન શિબિરોમાં ચિંતન કર્યા પછી પણ શા માટે નાગરિકોને તાલુકા કક્ષાની કચેરીઓ, કલેક્ટર કચેરીઓ અને સચિવાલયોમાં ધક્કા ખાવા પડે છે, મુખ્યમંત્રીના કાર્યાલય સુધી ફરિયાદો કરવી પડે છે અને લાંબા મહિનાઓ સુધી તેમના અરજીઓના નિકાલ થતા નથી અને બેફામ ભ્રષ્ટાચાર અને ગેરરીતિ આચરવામાં આવે છે? તેનો અર્થ એ થાય છે કે ગુજરાતના નાગરિકો માટે ચર્ચા, ચિંતા અને ચિંતનનો મુખ્ય મુદ્દો એ છે કે રોમન સામ્રાજ્યની યાદ તાજી કરાવતી ચિંતન બેઠકો ઉપયોગી છે કે કેમ, તે અંગે મુખ્યમંત્રીએ મક્કમતાપૂર્વક વિચારણા કરવાનો સમય પાકી ગયો છે. રોમન સામ્રાજ્યમાં શાસનની સંપૂર્ણ નિષ્ફળતાને ઢાંકવા માટે વિવિધ પ્રકારની નૌટંકી કરવામાં આવતી હતી અને ખાણીપીણી, સંગીતના જલસાઓ વગેરે કરીને જનતાનું ધ્યાન મૂળ મુદ્દાઓથી ભટકાવી દેવામાં આવતું હતું. તેવી જ રીતે રોમન સામ્રાજ્યની શાસન પદ્ધતિનો અહેસાસ ગુજરાત સરકારની ચિંતન બેઠકોમાં જોવા મળે છે. 20 વર્ષથી સતત ચિંતન બેઠકોનું આયોજન ગુજરાત સરકાર કરે છે. આ ચિંતન બેઠકોમાં 20 વર્ષ પહેલા જે ડેપ્યુટી સેક્રેટરી આઈએએસ હતા, આઈપીએસ હતા, તેઓ આજે સિનિયર સચિવ છે અને સિનિયર આઈપીએસ છે. તો તે લોકોએ 20 વર્ષની અંદર ચિંતન બેઠકમાંથી શું શીખા, તેનો કેવો અમલ વહીવટીતંત્રમાં કર્યો, તો તે સર્વનો અનુભવ નાગરિકોને રોજબરોજના કામોમાં કેવો કડવો થાય છે. એટલે કે ચિંતન બેઠકોની અંદર ચિંતન કર્યા બાદ અને નવી નવી વાતો શીખવાની અને વહીવટીતંત્રમાં તેનો અમલ કરવાના બદલે ઉલટાનું વહીવટીતંત્ર દિન પ્રતિદિન ઉપર જણાવ્યા પ્રમાણે પ્રજાને વારંવાર પારાવાર મુશ્કેલીનો અનુભવ થાય તેવું બનાવી દીધું છે. તેનો અર્થ એ થાય છે કે આ ચિંતન શિબિરમાંથી કોઈ આઈએએસ કે કોઈ આઈપીએસ કશું શીખેલા નથી, ઉલટાનું તંત્ર બગડે એવું શીખીને આવેલા હોય તેમ માનવાને કારણ રહે છે. કારણ કે ભ્રષ્ટાચારની માત્રા વધી ગઈ 20 વર્ષમાં, 20 ચિંતન શિબિરો પછી. સરકારના વિવિધ વિભાગોમાં, કલેક્ટર કચેરીઓમાં, તાલુકા કચેરીઓમાં, જિલ્લા પંચાયતની કચેરીઓમાં, ઓરડાની કચેરીઓમાં, ઓડાની કચેરીઓમાં, કોર્પોરેશનની કચેરીઓમાં 90% લોકોની કામગીરી ભ્રષ્ટાચાર કર્યા સિવાય કરવામાં આવતી નથી. તો આ ચિંતન શિબિરનો અર્થ શું તેવો પ્રશ્ન પણ પ્રજામાં ઉદ્ભવે તો તેમાં વાંક પ્રજાનો નહીં પણ સરકારી બાબુઓનો અને રાજકારણીઓનો છે. ગુજરાત સરકારમાં 20-20 વર્ષથી ચિંતન શિબિરનું આયોજન થયા બાદ પણ મોટા ભાગના મામલતદારો, કલેક્ટરો, સચિવાલયના અધિકારીઓ, આઈપીએસ, આઈએએસની મિલકતમાં ભ્રષ્ટાચારના કારણે 300થી 500 ગણો વધારો કઈ રીતે થઈ ગયો છે? ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે 20 વર્ષની અંદર સરકારે કોઈ કડક પગલાંનું આયોજન કરેલ નથી.
ખરેખર તો ભ્રષ્ટાચાર નાબૂદી માટે જે કોઈ અધિકારી ભ્રષ્ટાચારમાં પકડાય તેને આજીવન કેદની સજા અને તેમના કુટુંબીજનો અને શાળા શાળીઓના નજીકના સંબંધીઓની મિલકતની પણ તપાસ કરી તેમને પણ જેલમાં નાખવા જોઈએ. આ ઉપરાંત સરકારે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં જાહેર ખબર આપી પ્રજાને આહવાન કરવું જોઈએ કે તમારી આજુબાજુમાં રહેતા સરકારી કર્મચારીઓના ખર્ચાઓ પગાર કરતાં વધારે જણાય તો આ ટોલ ફ્રી સરકારી નંબર ઉપર ફોન કરીને માહિતી આપે. પરંતુ આવા કોઈ જ કડક પગલાંની કાર્યવાહી સરકારે 20 ચિંતન બેઠકો થયા પછી પણ કરી નથી, જે દર્શાવે છે કે ચિંતન બેઠકો માત્ર ને માત્ર ખાણીપીણી અને મજા મોજ મજા કરી છૂટા પડવા માટેની છે. ભ્રષ્ટાચાર, બેરોજગારી, શિક્ષણ વગેરેમાં વિશ્વની દ્રષ્ટિએ ભારત અને ગુજરાત ઘણું બધું પાછળ છે. ચિંતન શિબિરો પછી પણ ગુજરાતમાં બેકારી, શિક્ષણનું સ્તર અને ભ્રષ્ટાચાર ઓછો થવાની કોઈ જ કાર્યવાહી થઈ નથી. ગાંધીનગરના અને ગુજરાતના સરકારી બાબુઓમાં ધરમપુર ખાતે ચિંતન શિબિરમાં જવા માટે વંદે માતરમ ટ્રેનમાં જઈને એવું દેખાડવાનો પ્રયાસ કરેલો છે કે અમે કરકસર કરવામાં માનીએ છીએ, માટે દરેક અધિકારી પોતાની ગાડીઓ લઈને ગયા નથી. પરંતુ કડવી વાસ્તવિકતા એ છે કે દરેક આઈએએસ ઓફિસર કે ઉચ્ચ અધિકારીઓ 30-30 લાખની ઇનોવા વાપરે છે, મોંઘી ગાડીઓ વાપરે છે, પેટ્રોલની ગાડીઓ વાપરે છે, ત્યારે કરકસરની વાત નથી આવતી. ઘણા બધા ઉચ્ચ અધિકારીઓ તો મેં કહ્યું એમ તેમના તાબા હેઠળની 3-4 ચાર્જ હોય તો એ 3-4 ચાર્જની ગાડીઓનો ઉપયોગ, નિયમ તો પરિપત્ર સરકારનો એવો છે કે એક અધિકારી પાસે 3 ચાર્જ હોય તો એમણે બીજી ગાડીઓ વાપરવાની હોતી નથી, પરંતુ આ અધિકારીઓ પાસે 3-3 ચાર્જ હોય તો એ લોકો નિયમની વિરુદ્ધ 3થી 4 ગાડીઓ વાપરે છે. એટલે વંદે ભારત ટ્રેનમાં જઈને કરકસરનો દેખાડો કરવાની જરૂર નથી, તેનાથી પ્રજા અંજાઈ જવાની નથી. પ્રજા બધું જ જાણે છે. ચિંતન શિબિરમાં જવા માટે પોતાના વાહનના બદલે ટ્રેન પસંદ કરવાનું મૂળ કારણ કરકસર નહીં, પરંતુ ગુજરાતભરના રસ્તાઓ ભંગાર થઈ ગયા છે, ધોવાઈ ગયા છે, કરોડો ખવાઈ ગયા રૂપિયા ને ઉપર જવામાં આવે તો અધિકારીઓને અને મંત્રીઓને તકલીફ પડે. એટલે આ બાબુઓ અને મંત્રીઓ આ બધું જાણતા હોવાથી ટ્રેનમાં ગયા છે. ગુજરાતમાં 20-20 વર્ષથી ઉચ્ચ અધિકારીઓ અને મંત્રીઓની ચિંતન બેઠક યોજવાનું બ્રેઇન ચાઇલ્ડ 1981ની બેચના નિવૃત્ત આઈએએસ ડોક્ટર હસમુખભાઈ અઢિયાનું છે. એ જ ડોક્ટર છે કે જેમના સમયમાં ભારતમાં નોટબંધી લાદવામાં આવેલી હતી અને તેના કારણે ભારતની કરોડોની પ્રજાજનો હેરાન થયેલા હતા. હસમુખભાઈ અઢિયા ભારત સરકારના નાણાં સચિવ પણ હતા. હાલ ડોક્ટર હસમુખભાઈ અઢિયા નિવૃત્ત થયા પછી ગુજરાત સરકારના મુખ્યમંત્રીના સલાહકારના પદ પર બિરાજમાન છે. મૂળ gujarati છે અને હસમુખભાઈ અઢિયા લોહાણા જ્ઞાતિના છે અને ડૉક્ટર હસમુખભાઈ અઢિયા ગુજરાત કેડરના આઈએસ છે. ગુજરાતમાં ચિંતન શિબિરનું ડિંડક આ હસમુખભાઈએ ઘુસાડેલું છે. ડૉક્ટર હસમુખભાઈ અઢિયાના ભાઈ, મારી યાદ શક્તિ મુજબ જીતુભાઈ અઢિયાને પણ સરકારી કર્મચારીઓ માટે અને નામે ટ્રેનિંગ આપવાના બહાને ઘણો મોટો આર્થિક ફાયદો કરાવેલો હોવાની ફરિયાદ જે તે વર્ષો પહેલાં જે તે સમયે વિજિલન્સ કમિશનની ઓફિસમાં કરવામાં આવી હતી. લગભગ 2004-5ના વર્ષમાં આવી ફરિયાદો થયેલી હતી, છતાં આજ સુધી તેમની તપાસનો કોઈ રિપોર્ટનો અત્તો પત્તો નથી. એ સમયે લગભગ વિજિલન્સ કમિશનર તરીકે ડૉક્ટર અશોકભાઈ નારાયણ હતા. ડૉક્ટર અશોકભાઈ નારાયણ પોતાની જાતને આધ્યાત્મિક જગતના માનવી ગણાવતા હતા, તેથી તેમને જીતુભાઈ અઢિયાના ભૌતિક તપાસમાં રસ પડેલ ન હોય તે સ્વાભાવિક છે. અલબત્ત આવો રિપોર્ટ બહાર પડ્યો હોય તો મુખ્ય સચિવ મનોજ દાસ સાહેબે તે જાહેર કરવો જોઈએ, જેથી ખોટી અફવાને સમર્થન મળે નહીં. ડૉક્ટર અશોકભાઈ નારાયણને મુખ્ય સચિવ તરીકેના સ્થાનથી સરકારે તે સમયે વંચિત રાખેલા, જેની વિસ્તૃત વિગતો હવે પછી આપીશું. ગ્રેગોરિયન કેલેન્ડરના 2025ના સૂર્યાસ્ત સમયે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે ચિંતન બેઠકનું ત્રિદિવસીય સત્ર પૂરું થઈ ગયું છે. આ ચિંતન બેઠકોની ફળશ્રુતિ શું છે તેનું ચિંતન કરવાની ઘડી હવે આવી પહોંચી છે અને આવી ચિંતન બેઠકોના તટસ્થ લેખાજોખા કરવાનો સાચો સમય પણ આવી ગયો છે. ખરેખર તો પ્રાચીન ભારતમાં વિદ્વાન ઋષિ મુનિઓ હિમાલયની તળેટીઓમાં અને અન્ય પવિત્ર સ્થાનોએ જઈને વિવિધ વિષયો ઉપર ચર્ચા વિચારણા કરતા હતા, જેને સંભાષણ સભા તરીકે ઓળખવામાં આવતી હતી. અલબત્ત આ બાબતમાં અમારી માહિતી દોષ પણ હોઈ શકે છે, પરંતુ આમ ચિંતન બેઠકો પ્રાચીન ભારતની સંસ્કૃતિની યાદ તાજી કરાવે છે. પરંતુ કોલોનિયલ માઇન્ડ સેટ, અંગ્રેજોની જે દશા હતી, જીવતા હતા એવા અખિલ ભારતીય સેવાના અધિકારીઓ અને 2001 પછી ગુજરાતમાં ડોળાયેલા રાજકીય વાતાવરણમાં આયારામ આયારામ ગયારામ જેવા સિદ્ધાંત વિહોણા મામૂલી રાજકીય નેતાઓને કારણે ચિંતન બેઠક પણ નિરર્થક અને નકામી અને પ્રજાના પૈસાના બગાડનું પ્રતીક બની ગયેલ છે, એવી જ ચર્ચા અત્ર તત્ર અને સર્વત્ર થઈ રહેલ છે. આ ચર્ચાઓમાં તથ્ય, તર્ક અને વિતર્કનો અહેસાસ થાય છે. વાઇબ્રન્ટના તાઇફાઓમાં અધિકારીઓ અને મહેમાનો માટે અંદાજે રૂપિયા 3000ની એક ડીશ પીરસવામાં આવે છે, તો ચિંતન બેઠકમાં કેટલા રૂપિયાની ડીશ પીરસવામાં આવી એની સરકાર જાહેર કરશે તો તે પારદર્શક વહીવટ ગણાશે. ચિંતન બેઠકોની ફળશ્રુતિ શું અને તેમાં ભાગ લેનાર ઉચ્ચ અધિકારીઓના નિર્ણય લેવાના સમયે કેવા નકામા થઈ જાય છે તેના અનેક ઉદાહરણો છે, પરંતુ આ આપણે એક બે ઉદાહરણો જોઈશું. 2003ના વર્ષમાં યોજાયેલ ચિંતન બેઠકમાં ચર્ચાયેલા મુદ્દાઓના વહીવટી તંત્રમાં અમલીકરણ અંગે વિસ્તૃત અહેવાલ તૈયાર કરવા અનુસંધાને વિવિધ વિભાગોના સચિવોને મુખ્યમંત્રી કાર્યાલય તરફથી સૂચનાઓ સાથે 24 કલાકમાં અહેવાલ તૈયાર કરીને મોકલી આપવાની સૂચના આપવામાં આવેલ હતી. આ અનુસંધાને 1976ની બેચના મૂળ રાજસ્થાનના વતની એકંદરે બિનકાર્યક્ષમ અને સરકારને માથે પડેલા આઈપીએસ કે જે તે નિવૃત્તિ સુધી ગુજરાત રાજ્ય ક્રાઇમ રેકોર્ડ જેવી ભંગાર અને શોભાના ગાંઠિયા જેમ રાખવા પડેલા તેવી જગ્યામાં તેમને નિમણૂક આપવામાં આવેલી. આ આઈપીએસના સુપુત્ર કાનૂની વ્યવસાય સાથે સંકળાયેલા છે. 1976ની બેચના આઈપીએસે પોતાના સ્ટેનોગ્રાફર સાથે ગૃહ વિભાગના એક અધિકારીની ચેમ્બરમાં અહેવાલ તૈયાર કરવા માટે આવેલા. ગૃહ વિભાગના અગ્ર સચિવ 1973ની બેચના કેસી કપૂર સાહેબ હતા. આ બિનકાર્યક્ષમ આઈપીએસ અધિકારીને ચિંતન બેઠકના મુદ્દાઓના અમલીકરણ બાબતે જરા પણ ગતાગમ પડતી નહોતી. તેથી સચિવાલય કેડરના એક અધિકારીને અહેવાલ તૈયાર કરવાની ફરજ પડી હતી. એ સમયે 1977ની બેચના આઈપીએસ નિત્યાનંદ હતા, જેઓ ગૃહ સચિવ તરીકે ફરજ બજાવતા હતા. જોકે કેસી કપૂર હોમ ખાતાના અગ્ર સચિવ બનતા નિત્યાનંદને કારકુની કામ કરવું પડતું હતું. ચિંતન બેઠકનો અહેવાલ તૈયાર કરવાનું બાય બાય ચાલી જેવું થાય છે. આ કહેવાનો મતલબ એમ છે કે અહેવાલ એ નથી તૈયાર કરી શકતા સમયસર. એ ચિંતન બેઠકની અંદર ચર્ચા થાય તો તેનો અહેવાલ તૈયાર કરવા માટે પણ ઉચ્ચ અધિકારીઓને કોઈ રસ હોતો નથી કે આવડત પણ હોતી નથી, કારણ કે મોટાભાગના અધિકારીઓ માને છે કે આ ચિંતન બેઠક ટાઈમ પાસ છે. આ સમયની ચિંતન બેઠકના અહેવાલનો અમલીકરણનો એક મુદ્દો એવો પણ હતો કે સિનિયર આઈએસ આઈપીએસ અધિકારીઓ વચ્ચે અંગત, વ્યક્તિગત અને તીવ્ર મતભેદ અને વૈચારિક મતભેદોના કારણે વહીવટીતંત્રમાં સંકલનનો અભાવ સર્જાય છે. તેના ઉપાય શું હોઈ શકે? હવે આ તમે વિચાર કરો કે આવી રીતે બે, આ એક રાજસ્થાનનો આઈએસ, એક કેરળનો હોય ને, એક સરકારમાં અત્યારે તો જે સરદાર પટેલને એમ હતું કે હું તમને એટલા માટે દેશના વિવિધ રાજ્યોના આઈએસઓને મૂકું છું કે જેમાં પ્રાંતવાદ ન રહે, કોમવાદ ન રહે. પણ હવે તો અહીંયા ગુજરાતની અંદર Kerala lobby, Rajasthan lobby, Bihar lobby થઈ ગઈ છે અને એકબીજાને ટાંટિયા ખેંચવામાંથી નવરા નથી થતા. આવો મુદ્દો મેં કહ્યું એમ 20 વર્ષ પહેલાંની ચિંતન શિબિરમાં. હવે આનો શું ઉપાય હોય? આનો કોઈ જવાબ ન હોય. આવા વાહિયાત મુદ્દાઓ ચિંતન શિબિરમાં તૈયાર કરવામાં આવતા હોય છે. અહીંયા આપણે આ જે આટલી વાત કરી છે એટલા માટે કે પ્રજાને ખબર પડે કે તમારા ટેક્સના પૈસે ચિંતન શિબિરની અંદર શું શું ગતકડાઓ ચાલે છે. આ પછી આપણે ફરીથી એક વખત પ્રજાલક્ષી નવા મુદ્દાઓ સાથે આપની સમક્ષ હાજર થઈશું. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.